અમદાવાદના વાડજ વિસ્તારમાં આવેલા ત્રિશા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં ત્રિશા હાર્ટ કેર ક્લિનિક અને ત્રિશા સ્કીન ક્લિનિકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય તેમજ નારણપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગાંધીનગર વિધાનસભાના ધારાસભ્ય અત્રે ઉપસ્થિત રહ્યા હતા. ત્રિશા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બે હજાર ત્રણથી કાર્યરત છે. આજ રોજ કાર્ડિયોલોજી વિભાગ તેમજ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી માટેની આધુનિક કેથલેબનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ત્રિશા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડૉક્ટર અલ્પેશભાઈ પટેલ, ડૉક્ટર હિતેશભાઈ પંચાલ, ડૉક્ટર ચિરાગભાઈ પટેલ અને ડૉક્ટર ચિરાગભાઈ પટેલ કાર્ડિયોલોજિસ્ટ સાથે તેમની ટીમના બીજા અન્ય ડૉક્ટર પણ હાજર રહ્યા હતા.
પટેલ છું. ત્રિશા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો મેડિકલ ડાયરેક્ટર છું. ત્રિશા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બે હજાર ત્રણથી કાર્યરત છે, જે પાંચ બેડથી શરૂ થઈ વીસ બેડ બનાવી અને પચાસ બેડ બે હજાર અઢારમાં અમે કાર્યરત કરી. બે હજાર અઢાર પછી આજે અમે નવી પાંખો ફેલાઈ રહ્યા છે, જેમાં કેથલેબ વિભાગ એટલે કાર્ડિયોલોજી વિભાગ, જેમાં એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીનું અદ્યતન મશીન સાથેનું લોન્ચિંગ આજે કરી રહ્યા છે અને સ્કીન અને લેઝર સેન્ટર, કોસ્મેટોલોજી સેન્ટર વિભાગ આજે શરૂ કરી રહ્યા છે, જે માનનીય મુખ્યમંત્રી સાહેબ ઋષિકેશભાઈ, હેલ્થ મિનિસ્ટર સાહેબના આશીર્વાદથી આજે આ અમે નવી પાંખો ફેલાઈ રહ્યા છે. અને આ વિસ્તાર નિર્ણયનગર વાડજ ખાતે આ સુવિધા ઉપલબ્ધ ક્યાંય નથી અને આપના આ લોકલ વિસ્તારના લોકોના માટે આ ખૂબ હેલ્પફુલ રહેશે અને આપ સૌના આશીર્વાદ અમારી સાથે રહે એવું અમને અત્યારે આપણે પેપરમાં ઘણીવાર વાંચીએ છીએ કે નાની વયે ગરબા કરતા કાર્ડિયાક એરેસ્ટ થઈ જાય છે, એટલે હાર્ટ એટેક આવી જાય છે. એટલે જેમ આપણી લાઈફસ્ટાઈલ સ્ટ્રેસફુલ થઈ છે, ત્યાં એટેકનું પ્રમાણ અને હૃદયના રોગોનું પ્રમાણ વધતું જાય છે. એવા સંજોગોમાં ઇમિડિયેટ ટ્રીટમેન્ટ ફાસ્ટ મળી જાય એ બહુ ખૂબ જરૂરી છે. એટલે આજે અદ્યતન કેથલેબ નજીકના વિસ્તારમાં હોય તો ત્યારે જેટલું જે ફર્સ્ટ અવરમાં ટ્રીટમેન્ટ ઇમ્પોર્ટન્ટ હોય છે અને તરત ને સારી સારવાર મળી જાય તો આપણે જીવ બચાવી શકીએ છીએ. એટલે કેથલેબ જે આટલા પાંચ કિલોમીટર રેડિયસમાં ક્યાંય નથી, એ અહીંયા થવાથી આ જે ડેન્સલી પોપ્યુલેટેડ એરિયા છે, ખૂબ ગીચ વિસ્તાર છે, નિર્ણયનગર, ઘાટલોડિયા, વાડજ, એને ખૂબ લાભદાયી રહેશે. યોજનાઓ અમલમાં જ છે, જેમ કે આયુષ્માન ભારતની યોજના, સીજીએચએસ યોજના, એ બધી અમારામાં અમલમાં જ છે અને એ કન્ટિન્યુ આમાં બી રહેશે.
પટેલ, ધારાસભ્ય, સાબરમતી વિધાનસભા. આજે મારા વિસ્તારની પ્રતિષ્ઠિત હોસ્પિટલ ત્રિશા હોસ્પિટલ દ્વારા આગામી સમયને ધ્યાનમાં રાખી નવી કેટલીક મેડિકલ વ્યવસ્થાઓ ઊભી કરવાનો એક નમ્ર પ્રયાસ થયો છે. એમાં એક કેથલેબ, જે વર્તમાન સમયની અંદર બિલકુલ વાઢકાપ કર્યા સિવાય દર્દીને કાર્ડિયાક અને ન્યુરોકલ ન્યુરોલોજિકલ જે કેટલીક ટ્રીટમેન્ટ આપવા માટે એક અદ્યતન મશીન, જે કદાચ અમદાવાદની ગણમાન્ય હોસ્પિટલમાં એકાદ બે હોસ્પિટલમાં જ છે, એવું એક સુંદર મશીન અહીંયા લાવી આ વિસ્તારના બિલકુલ મધ્યમ વર્ગીય પરિવારના જે લોકો છે એ દરેકને સુંદર સેવા આપવાનો એક નમ્ર પ્રયાસ થયો છે. એની અંદર અમને બોલાયા ઇનોગ્રેશનમાં. સાથે સાથે સ્કીન ડિસીઝ, વર્તમાન સમયમાં પ્રદૂષણના કારણે, કેટલાક ભોજનની અનિયમિતતાના કારણે કે જાણે અજાણે પણ વ્યક્તિઓ નાના મોટા ચામડીના રોગોથી પીડાય છે, તો એવા સમયે એમના પણ આવા જ રોગો, જેમાં કોઈ ઇમરજન્સી નહીં હોતી પણ દરેક વ્યક્તિ એના માટે ટચી હોય છે, તો એ એવા સ્કિનના રિલેટેડ પણ કેટલાક ડિસીઝ છે, એની સુંદર સારવાર માટેની પણ વ્યવસ્થા ડૉક્ટર દ્વારા અહીંયા ગોઠવવામાં આવી છે. એનું પણ અહીંયા ઇનોગ્રેશન થયું. મારી સાથે મારા સન્માનીય ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને નારણપુરાના લોકપ્રિય ધારાસભ્ય જીતુભાઈ પણ ઉપસ્થિત છે. હું પુનઃ આ ત્રિશા હોસ્પિટલ, જેણે સુંદર મજાની વ્યક્તિઓની સેવા કરી, કારણ કે આમ આપણા સંસ્કૃતિમાં એવું કહેવાય છે કે જનસેવા એ પ્રભુ સેવા, તો વ્યક્તિઓની સેવા દ્વારા જે એમનામાં વિશ્વાસ સંપાદન કર્યો છે અને એના બંને આ નવા નજરાણા અમારી ગરિમામય ઉપસ્થિતિમાં જ્યારે શરૂ કરી, અમને એના માટે ઇનોગ્રેશનની તક આપી છે, એ બદલ અમે હૃદયપૂર્વક શુભેચ્છા આપી આ વિસ્તારના બધા જ દર્દીઓ વતી હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ કે એ બધા જ લોકોને એમને જરૂરી સુંદર પ્રકારની સારવાર એ અહીંયાથી એ ઈચ્છે એ પ્રકારે મળી રહે. ધન્યવાદ.
સાહેબ,
જાહેર જીવનમાં પડ્યા પછી એક મત ઉપર ચોક્કસ આવ્યા કે સરકાર એકલી બધું જ ના કરી શકે. આવી હોસ્પિટલો, આવા એનજીઓ, સમાજસેવી સંસ્થાઓ જ્યારે પોતાની સોશિયલ ડ્યુટી સમજી એ પોતાના નજીકના વિસ્તારની અંદર, એ ચાહે પોતાનું વતન હોય અથવા તો પોતાના કાર્યક્ષેત્રની આજુબાજુનો વિસ્તાર હોય, ત્યાં ખરેખર જરૂરિયાત હોય ત્યાં સમયાંતરે આવા પ્રકારના કેમ્પોનું આયોજન કરી નિષ્ણાત ડૉક્ટરો, જે ડૉક્ટરની કન્સલ્ટિંગ ફી હજાર બે હજાર રૂપિયા હોય, એવા ડૉક્ટર મિત્રોની ટીમ સાથે એ વિસ્તારમાં જવાનું અને આવા બધા જ લોકોને એડવાન્સ જાણ કરી પોતે નાની મોટી આવી કોઈ તકલીફથી પીડાતા હોય તો એનું ચોક્કસ એમને માર્ગદર્શન મળી રહે અને એની આગામી સારવારની એમની જોગવાઈ પણ થાય, એવા સુંદર મજાના દર રવિવારના અહીંયા આ ત્રિશા હોસ્પિટલ દ્વારા આયોજન થાય છે. અને અત્યાર સુધીમાં એમણે હજારો આવા લોકોને, પેશન્ટોને તપાસી એમને જરૂરિયાત મુજબ મદદ કરી છે. એ માટે પણ હું અહીંયા ત્રિશા હોસ્પિટલનો હૃદયપૂર્વક વિધાયક તરીકે આભાર માનું છું.
Not today, you have only for orthopedic problem.